હેલો દોસ્તો, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કેમ છો? તો ફરી અમારા નવા એવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાને. તો દોસ્તો, ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જય શ્રી રામ ઓફિશિયલને. તો જોઈ શકો છો મિત્રો તમે, આ મગફળીનું હાલર ચાલી રહ્યું છે સરસ મજાનું. જો તમે, આ મગફળીના પાથરા વરસાદ આવ્યો એમાં પલળી ગયા છે દોસ્તો, અને હવે આને ખોળી ખોળીને હાલરમાં કાઢીએ છીએ. જોઈ શકો છો તમે. તો આ છે અમારા સુભાષભાઈ. ઓરા જાઓ સુભાષભાઈ, એ જોતા નથી થોડા થોડા. જો તમે, અહીંયા કાંદાનો ઢગલો કર્યો છે દર્શક મિત્રો, અને અહીંયા ટ્રેક્ટર ઊભું છે અને અહીંયા ભૂકાનો ઢગલો ઢાંકી દીધો છે દર્શક મિત્રો, જોઈ શકો છો તમે. જો અમારા મુકેશભાઈ પાથરા ઓરી રહ્યા છે, સરસ મજાના આવા ભીના ભીના પાથરા ઓરી રહ્યા છે. જો તમે, અટાણે વાગ્યા છે 5:11 થઈ ગઈ છે દર્શક મિત્રો. અને જોવો મિત્રો તમે, અહીંયા ભાઈ ઓલા તમાકુ ખાઈ રહ્યા છે. થોડાક તમને હું ઝૂમ કરીને બતાવું છું. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.